નમસ્તે બાળકો,
નમસ્તે ટીચર.
કેમ છો? મજામાં? સારું, ચાલો હવે આપણે ચોપડી બધાયની નજર સામે મેં ફેરવી લીધી. ફેરવી હતી ને? તમને બધાયને દેખાડીને પૂછ્યું હતું ને કે આમાં કયું કયું ફળ છે. હવે એમાં પાછું તમને મેં કીધું, તમારા બધાયને બે ત્રણ સાચા પડ્યા, બાકીના ખોટા પડ્યા. તો હવે મેં તમને કહી દીધું કે આ ફળ આ છે. તો હવે તમારો વારો છે બેન, હાલો બોલો, કઈ કયા ફળ છે? જો હું જોવડાવી લઉં હો બધાયને. હાલો, એની અંદર ફળ ક્યાં ક્યાં છે? એ સાંભળો.
સફરજન,
સરસ. પ્રભા ખોલ. હરેશ મામા એ છે. હરેશ મામા છે. હાલો.
દ્રાક્ષ,
દ્રાક્ષ, સરસ. પછી?
કેળું, સફરજન,
હા, પછી? સરસ. પછી? બંધ કર દે દરવાજો, બંધ કર દે દિશિતા.
પછી ચીકુ, ચીકુ,
હે? ચીકુ, સરસ. પછી?
અનાનસ, અનાનસ,
જામફળ.
હાલો બેન, દઈ દ્યો દિશિતા બેન.
જામફળ,
બેન જાઓ, બેન જાઓ.
જામફળ,
દિશિતા.
હાલો બેન દિશિતા, તમારો વારો આવ્યો. તમે ઈ બેન એક ખોટું બોલ્યા. હાલો, સાંભળો બધાય, અવાજ નહીં.
હેને અને હેને
એ ભોરિયા. હાલો બેન.
એક જામફળ અને એક સંતરું, પછી હેને દ્રાક્ષ, પછી કેળું અને પછી એને પછી
લાલ લાલ ગોળ ગોળ. હાલો, એક માર્ક ગયો તમારો. હાલો બેન. અને એક માર્ક તમે બોલ્યા નહીં ઈ ગયો, અને એક માર્ક તમે ખોટું બોલ્યા ઈ ગયો. હાલો, દ્રાક્ષ, પછી?
કેળું, ચીકુ, ચીકી, સફરજન,
કેળું, ચીકુ, સફરજન. ચાર માર્ક થયા. બોલો બોલો, એક માર્ક કપાય છે. નથી ખબર? એક માર્ક ગયો, જવા દેવું. હાલો બેન.
સફરજન, કેળું, દ્રાક્ષ,
સફરજન, કેળું, દ્રાક્ષ,
પછી સફરજન,
એ બીજી વાર આવ્યું.
લીટો,
ચીકુ, સાબાસ
જામફળ,
સાબાસ. તાળી પાડો આ બેન માટે, એના બધા સાચા પડ્યા. હાલો ભાઈ,
કેળું, સંતરું,
ખોટું. પછી હાલો ભાઈ, તમારો વારો.
હેને કેળું, સંતરું, જામફળ, ચીકુ,
હા હા
પોપિયું,
હા, એ બધા આમાં છે? એ બધાય છે નહીં, એ આ બેન બોલી ગઈ જે ઈ વસ્તુ છે ને એ બરાબર. ચીકુ, જામફળ, સફરજન, દ્રાક્ષ અને કેળું. બાકી ટોપિયું એમાં છે નહીં. શું છે? ટોપિયું. સારું, ચાલો હવે ખાવું છે ને આપણે? શું ખાવું છે?
પપૈયું, પપૈયું.
પપૈયું. બેનને કહીએ આપણે વચમાં મૂકો, વચમાં મૂકી અને આપણે દે જોઈ લઈએ કેટલા છે, કેવડા છે, નાના મોટા ને. હે, એ અવાજ નહીં, એ અવાજ નહીં. આ અંકમાં કેટલા થયા? ત્રણ. હવે ઉતરતા અને ચડતા ક્રમમાં આપણે ગોઠવવાના છે. તો ચડતા ક્રમમાં નહીં પણ ઉતરતા ક્રમમાં આ પેલા મોટું, પછી એના પછી આ, એના પછી હા, એ બધાયથી ઝીણકું. હવે હવે બધાયથી નાનું કયું છે? એના પછીનું, એના પછીનું. સરસ, ચાલો બેસો બેસો. હવે સાંભળો સાંભળો, આનો આકાર કેવો છે? આનો આકાર, ઓનો આકાર, એના કલર લીલો અને પીળો. હવે એને મૂકો, નીચે મૂકો. પ્રભાબેનને કહેશું ચાકુએથી આપણે મોરી દઈએ. બેસો બધાય, ઈ જ કરી લે પ્રભાબેન જ.
આપણે નહીં કરીએ.
હટો પાછળ, પાછળ હટો. પ્રભાબેનની જગ્યા કરો. અવાજ નહીં. તમને કયું ફળ ભાવે? પપૈયું જ ભાવે? કેરી નો ભાવે?
કેરી, સફરજન, ચીકુ, પછી હે ને દ્રાક્ષ, પછી હે ને
હમણાં હવે આ બેન કાપશે ને એટલે આપણે એને જોશું હો.
ઈ કલર નીકળે, વ્હાઈટ, બ્લુ, કાળો, પીળો.
અવાજ નહીં.
એ નીકળે.
કાળોય નીકળે.
હે, કાળો નીકળે.
કાળો નીકળો. કાળો નથી, પીળો હે.
હાલો, કેવો કલર છે?
પીળો.
કાળો ક્યાં?
પીળો. પીળો.
પીળો, પીળો છે, નારંગી કલર, બરાબર? કેસરી કહેવાય આને, પીળો ન કહેવાય. પીળો કેને કહેવાય? લીંબુનો કલર હોય એને કહેવાય. આ બેનના હાથમાં ચાકુનો હાથો કેવો રહ્યો? એને પીળો કહેવાય. અને એમાંથી શું કાઢે છે એ બેન?
બિયા.
બિયા. બિયા કેવા છે? પોચા છે, કઠણ?
પોચા.
એમાં પરત ચડાવેલી છે કે નથી?
છે.
જોવું જોઈએ અડી અડી નીચેથી ઉમાંથી લઈને. પ્રભા દે તો બેક બી. હાલો,
બેહી જાઓ, બધાયને આપું, બેહી જાઓ, બધાયને આપું, બેહી જાઓ.
જો છે કે છે? જોવ કરો જોઈ, પરત ચડાવેલી છે ક્યાં? બતાવો જોઈ.
આપું આપું.
એ નહીં, દિશિતા, જો આ ક્રિસા.
બધાય હાથમાં લ્યો, આમ જુઓ.
જો આ આ છે ને પાણીનું ભરેલું.
હાલો,
આ આ આ આ પછી એમાંથી પાણી નીકળે.
હા.
પછી કેવા હોય?
હા તો.
ખડબચલા.
અંદર ભરે.
બસ, હાલો, પાછા બી હતા એમને મૂકી દ્યો. વ્યવસ્થિત બેસો બધાય.